30 Aug’25ને શનિવારે સાંજે 4 વાગ્યે 46 મિનિટે રાજકુમાર બુધ પોતાની વર્તમાન કર્ક રાશિને છોડી સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 15 સપ્ટેમ્બર 2025 સુધી રહેશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ હોય કે કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું આ રાશિ પરિવર્તન આ 5 રાશિના લોકો માટે લાભદાયી સાબિત થશે. જે લોકોનો વ્યવસાય કે નોકરી વાણી સાથે જોડાયેલો છે એમના માટે આ ગોચરનો સમય ઘણો અનુકૂળ રહેવાનો છે. વિદેશ જઈને અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો સારો રહેવાનો છે. આ સમય દરમિયાન પદોન્નતિ કે સેલેરી ઇન્ક્રીમેન્ટના પણ યોગ સારા છે. તમારી બુદ્ધિ ક્ષમતા અને તાર્કિક ક્ષમતામાં વધારો થશે. પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવનમાં સંબંધો સારા રહેશે. પૈતૃક સંપત્તિને લગતા પ્રશ્નોમાં સમાધાન થતું જોવા મળશે. આ 5 સૌભાગ્યશાળી રાશિઓ છે મિથુન, સિંહ, તુલા, ધનુ અને કુંભ. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 5 રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.